ભુજમાં ફોર્ચ્યુનર કારમાંથી ક્રિકેટ સટ્ટો ચલાવતા શખ્સની ધરપકડ, 30 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રિકેટ સટ્ટો રમતા અને રમાડતા એક શખ્સને લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજે પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડીયા અને પોલીસ અધિક્ષક વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ LCB in charge PI HR. Jethi, PSI જે.બી. જાદવની સૂચનાથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્ટાફે હિલગાર્ડન રોડ પાસે બાતમીને આધારે રેડ કરી, જે રેડ દરમિયાન ઓમ ધર્મેન્દ્રભાઈ ડાભી, રહેવાસી નરસિંહ મહેતા નગર, ભુજ, ક્રિકેટ સટ્ટો રમાડતો હતો જેને પકડી પાડવામાં આવ્યો છે. તેની વધુ તપાસ કરતા આરોપી મીત રાઠોડ, આઈડી આપનાર અને ગ્રાહકના નામ ખુલ્યા હતા જેઓને પકડવાના બાકી છે. પકડાયેલા આરોપી ઓમ ધર્મેન્દ્રભાઈ ડાભી પાસેથી માસ્ટર આઈડી બેલેન્સ 30 લાખ, મોબાઈલ નંગ બે કિંમત 1 લાખ અને ટોયોટા ફોર્ચ્યુનર કાર 20 લાખની કબજે કરવામાં આવી છે. આરોપી પોતાની ફોર્ચ્યુનર કારમાં બેસી માસ્ટર એકાઉન્ટ મારફતે ઓસ્ટ્રેલિયા સાઉથ આફ્રિકા વચ્ચે ચાલી રહેલી 20 ઓવરની મેચ પર હાર જીતનો સટ્ટો ચલાવતા પકડાયો. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 881/2025 મુજબ જુગારધારા કલમ 12A હેઠળ ગુનો નોંધાયો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.